નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને ગુરુવારના રોજ આજની લસણની આવક વિશે વાત કરીએ તો દસ નંબરના છાપરામાં આજે આવક રહેલી છે અને હરાજીનું કામકાજ આમાં દસ નંબરના છાપરામાં જ ચાલુ છે. આપ જોઈ શકો છો, હાલ પચીસ નંબરના પિલોરથી લઈને ત્રણ નંબરના પિલોર સુધી આજે આવક છે અને હરાજીનું કામકાજ ચોવીસ નંબરના પિલોરે આપ જોઈ શકો છો ચાલુ જ છે અત્યારે. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. હાલ ગઈકાલના બજાર ભાવ વિશે વાત કરીએ તો ગઈકાલે બજાર ભાવ થોડુંક સારું હતું. હાલ છાસઠસો રૂપિયા સુધી ઊંચામાં બજાર ભાવ ગઈકાલે બોલાયું હતું. આજે કેવા રહે છે બજાર ભાવ તે ચાલો જઈને જાણી લઈએ. ધન્યવાદ. ત્રેપનસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, ક્વોલિટી સારી ક્વોલિટી માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે, બાકી ક્વોલિટી સારી હોય. ત્રેપનસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. એકદમ લાડવો માલ હોતે છે આની અંદર, જોઈ શકો છો. ત્રેપનસો ને એક્યાસી રૂપિયામાં આ માલ વેચાણો. છ હજાર ને એક રૂપિયા ભાવ થયો છે. જોઈ લે, સુપર ક્વોલિટી માલ હો. માલમાં કાંઈ ઘટે ને એવો માલ છે. છ હજાર ને એક રૂપિયા ભાવ થયો છે. છ હજાર ને એક રૂપિયામાં વેચાણો આ માલ. સુપર ક્વોલિટી માલ છે હો ભાઈ, કાંઈ ઘટે ને એવો માલ. છ હજાર ને એક રૂપિયા ભાવ થયો. તેમજ નાના લસણની વાત કરીએ તો ચાર હજાર ને એકોતેરમાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો તમે, સાઈઝમાં નાનું છે, બાકી ક્વોલિટી સારું છે, એકદમ રાસબર છે, વજનમાં સારું છે, વાઇસ વગરનું છે. ચાર હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણો છે. સારો માલ છે, વજનમાં ખાલી ઓલા સાઈઝમાં થોડુંક નાનું છે. ચાર હજાર ને એકોતેર રૂપિયામાં વેચાણો આ માલ. પાંચ હજાર છસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું હોય, એકદમ સારું છે. થોડાક ખોટા થઈ ગયેલા ગાંઠિયા હોતી છે આની અંદર, કોક કોક છે, બહુ નથી. પાંચ હજાર છસો ને એકાણું રૂપિયા વેચાણો. બાકી સાઈઝમાં સારું છે, વજનમાં સારું છે, વાઇસ વગરનું છે. જોઈ શકો છો, એકદમ રાસબર હોતે માલ છે આની અંદર. સુપર ક્વોલિટી માલ હોતે છે આની અંદર. આ થોડોક મીડિયમ માલ હોતે છે આની અંદર, આવું ખુલ્લું થઈ ગયેલું ને એવું થોડોક મીડિયમ માલ છે. પાંચ હજાર છસો ને એકાણું રૂપિયામાં વેચાણો છે આ માલ. છપ્પનસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો છે. ચાર હજાર નવસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. એકદમ રાસબર માલ છે, સારી ક્વોલિટીનો માલ છે. સાઈઝમાં થોડુંક જોઈ શકો છો, હાવ ઝીણું હોતે છે, એકદમ મોટી સાઈઝ હોતી છે. ચાર હજાર નવસો ને એક ક્વોલિટી છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ ક્વોલિટીમાં છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. કલરમાં થોડુંક પીળું પડી ગયું છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો છે, બાકી સાઈઝમાં સારું છે. પિસ્તાલીસો ને એકાણું રૂપિયામાં ભાવ થયો છે આનો. જોઈ શકો છો, થોડુંક ખોટું થઈ ગયેલું હોતે છે. સારી ક્વોલિટી માલ હોતી છે આની અંદર, જોઈ શકો છો, થોડુંક સારું હોતે છે આની અંદર. પિસ્તાલીસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે.
એકાવનસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં માલ છે, જોઈ શકો છો, એકદમ લાડુઓ માલ હોતે છે આની અંદર. એકાવનસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં આમ જોઈએ તો બધું છે, ઝીણા મોટું બધું છે. એકાવનસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારી હો, સારી ક્વોલિટી માલ છે. એકાવનસો ને એકતાલીસ રૂપિયામાં માલ વેચાણો હે. બેતાલીસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે, મીડિયમ સાઈઝમાં છે ને બધું એક હરખું જ છે સાઈઝમાં. બેતાલીસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. વજનમાં જોઈ શકો છો, સારું વજનમાં સારું છે. બેતાલીસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી હો. બેતાલીસો ને એક્યાસી રૂપિયામાં વેચાણો માલ. બાકી સાઈઝમાં બધું હરખું જ છે.
એકાવન એકતાલીસ.
પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો તમે ક્વોલિટી, પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. વજનમાં સારું છે, સાઈઝમાં થોડુંક ઝીણા મોટું બધું મિક્સમાં છે ને કસ્તર થોડુંક વધારે છે આમાં. પિસ્તાલીસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. કસ્તર વાળું છે, બાકી લસણ સારું હોય, કસ્તર થોડુંક છે આની અંદર, બાકી વજન સારો છે. પિસ્તાલીસો ને એકસઠ રૂપિયામાં વેચાણો આ માલ. ત્રણ હજાર ને નવસો ઓગણચાલીસો રૂપિયામાં વેચાણો છે આ માલ. ત્રણ હજાર ને નવસો રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી માલ છે, ઓગણચાલીસો રૂપિયા ભાવમાં વેચાણો છે. આમાં કસ્તર વધારે છે. ત્રણ હજાર ને નવસો રૂપિયામાં માલ વેચાણો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના લસણના બજાર ભાવ આ પ્રમાણે હતા. આજનું બજાર ભાવ વિશે વાત કરીએ તો આજે પણ બજાર ભાવમાં થોડી એવી મંદી જોવા મળેલી છે. અને એવરેજ બજારની વાત કરીએ તો બે હજારથી લઈને સાડા ચાર હજાર રૂપિયા સુધીનું એવરેજ બજાર રહેલું છે. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.